તો બરાબર, તો એ આદિવાસી ચાયા ખાય.
હા, આદિવાસી.
હા, કુલા કેસ વધે ખબર કે ઇન હાજા ખા નાય બરાબર ને કોહક લાગે હાજા હે ને ખરેખર ખરે ભાઈ બધો પ્રોગ્રામ પૂરો ગયો.
અમસ્ત અમસ્ત લાગે.
એક લાખ આદિવાસીઓ ટેકો આપ્યો, હજારો માણસો મરી ગયા, શહીદ થયા આદિવાસીઓ, રેલના પાટા ઉખડી ગયા. એ આદિવાસી શહીદી વેરી ઇતિહાસમાં આવ્યું છે કોઈ જગ્યાએ?
નોકરી લેશો, રોજગારી લેશો, એમાંથી માટે ખર્ચજો કે હાલે હું ગાયનું દૂધ વેચીને જે પૈસા આવે છે એમાંથી મેં વીસ ટકા સમાજ માટે ખર્ચું છું. તે કેવી રીતે સમાજ માટે ખર્ચું કે હું રાત દિવસ સતત મારા સમાજ માટે ટેન્શનમાં રહું છું. સતત કોઈ પણ મિટિંગ હોય ત્યાં કોઈ પણ બોલાવે, અમારી જે મિટિંગો થાય છે મહિનામાં બે મિટિંગો થાય જ છે અને બીજી વધારાની મિટિંગો રવિવાર આવે, શનિવાર આવે કે ચાલુ દિવસમાં અમે જાગૃતિ માટેની મિટિંગો કરીએ જ છીએ. એ માટે હું સમાજ માટે મારા પૈસા ખર્ચું છું. અને જે આ માટે ખરેખર મને ખરેખર બહુ દુઃખ લાગે છે કે મારી બહેનો.
આપણા લોકોને મુક્તિ મળે ત્યારે તાળી પાડવાની છે. અત્યારે તો આપણે કામ કરવાનું છે સાથે. તો આજે સમય ખૂબ અણમોલ છે, સમય ખૂબ કિંમતી છે, પરંતુ સમય કરતાં આપણા નવયુવા યુવાનો દીકરીઓની જિંદગી વધારે બહુમૂલ્ય છે, મૂલ્યવાન છે. જ્યારે એમણે કહેવામાં આવ્યું કે દુશ્મનો આપણા છોકરા છોકરી એ રાજી નથી, આપણે ખાલી સંભળાવા કેટલાક વક્તાઓ બી આવે છે અને સંભળાવીને જતા રહે છે. બીજાનું પણ સાંભળવું જોઈએ, કારણ કે સાંભળવું એ પણ જ્ઞાન છે. એટલા માટે આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ આજે ચીવલ ગામ અને તાલુકા પારડી જિલ્લા વલસાડમાં જે એ પ્રકૃતિ પ્રકૃતિ જે સેવા મંડળ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તો તે બદલ હું સન્માનપૂર્વક આ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું. સાથીઓ, પોણા બાર થઈ ગયા છે અને એક એક સેકન્ડ, એક એક મિનિટ ખૂબ જ કિંમતી પસાર થઈ રહી છે, એ પાછી આવતી નથી.
આ દેશમાં લોર્ડ વેવેલ, સાંભળજો બરાબર, ભણેલા, બીબીસી લંડન રેડિયો પરથી જાહેરાત કરી કે આ દેશની અંદર આદિવાસી એટલે કે શેડ્યુલ ટ્રાઇબ, દેશ એક રહેશે, પરંતુ ત્રણ લોકોને સેપરેટ માનવ કલ્યાણ માટે, આદિવાસી કલ્યાણ માટે અલગ સત્તા આપવામાં આવશે. ત્રણ પાવર આપવામાં આવશે ત્રણ વર્ગને, એક મુસ્લિમ, એક હિન્દુ, એક એસટી એસસી. બીબીસી લંડન પરથી જાહેરાત કરી. ક્યારે કરી? એનો ઓગણીસો ને સેતાલીસમાં મુદત પૂરી થાય છે તે પહેલા જાહેરાત કરી. ગાંધીજીએ તાર કર્યો કે તમે મુસલમાનોને આપવાની વાત કરીશ, અલગ સત્તા, પાવર, પરંતુ આજે આદિવાસી અને અછૂતોને આપવાની વાત કરી એમાં મને મંજૂર નથી. આપણા લોકો ઇતિહાસને બહુ જલ્દી ભૂલી જાય છે. એવી ભૂલ અત્યારે તમે કરશો તો આ સત્યનાશને કોઈ રોકી શકે નહીં, ધ્યાન રાખજો. ઓગણીસો ને બેતાલીસમાં ભારત છોડો, હિન્દ છોડો, do and die, quit India. જ્યારે સુભાષચંદ્ર બોઝ અને ડોક્ટર આંબેડકરે અઢાર ઓગણીસ વીસ જુલાઈ ઓગણીસો ને બેતાલીસ નાગપુરની અંદર ત્રણ દિવસના અધિવેશનની અંદર જાહેરાત કરી કે અમારી લડાઈ સત્તા અને સંપત્તિ માટે નથી, અમારી લડાઈ આઝાદી માટે છે. આઝાદી મળશે તો સત્તા બી મળશે, સંપત્તિ બી મળશે, માન સન્માન બી મળશે. અઠવાડિયું પછી જે જાપાને જે જાપાને અને હિટલરે અંગ્રેજોને હરાવીને સિંગાપુર કબજે કરી લીધું. સિંગાપુર, તો સિંગાપુરમાં સરકારી રેડિયો પરથી સુભાષચંદ્ર બોઝે જાહેરાત કરી કે મુઝે ખૂન દો, મેં તુમકો આઝાદી દૂંગા. તો એને દબાવી દેવા માટે, એને કાઉન્ટર કરવા માટે બ્રાહ્મણોના કહેવાથી ગાંધીજીએ નવમી ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસ, પેલી જુલાઈની વાત કરું છું, do and die કરો યા મરો મારો, ભારત છોડો. એક લાખ આદિવાસીઓ ટેકો આપ્યો, હજારો માણસો મરી ગયા, શહીદ થયા આદિવાસીઓ, રેલના પાટા ઉખડી ગયા. એ આદિવાસી શહીદી વેરી ઇતિહાસમાં આવ્યું છે કોઈ જગ્યાએ? જો તમે ખોટું માર્ગદર્શન આપશે તો આ નવયુવાઓ ખોટા માર્ગે જશે. જે લોકો ઇતિહાસની સબક નથી શીખતા, ઇતિહાસ એમને સબક શીખવે છે. જ્યારે ઓગણીસો ને આડત્રીસમાં હરિપુરા કોંગ્રેસ અધિવેશન બારડોલીની બાજુમાં, મારે આ શબ્દ ઉચ્ચારવું પડે છે, જો આદિવાસીનું અસ્તિત્વ, આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસીનો વિકાસ, રક્ષણ કરવું હોય તો સાચા ઇતિહાસને સમજવો પડશે અને એના આધારે વર્તનમાં વર્તમાનમાં સાચા લોકોને નેતૃત્વ આપવું પડશે. ચંપકભાઈ જેવા સાથીઓ, ઓગણીસો અડત્રીસમાં હરિપુરા કોંગ્રેસ અધિવેશન દેસાઈ અનાવિલ બ્રાહ્મણો અને અન્ય લોકોએ અધિવેશન ભર્યું. સુરતની બાજુમાં હરિપુરા કોંગ્રેસ અધિવેશન કેમ ભર્યું? જ્યારે નાસિકની જે આદિવાસી એરિયા યેવલાની અંદર ડોક્ટર આંબેડકરે યેવલા અધિવેશન સફળ કર્યું, એ વાત દેશમાં ફેલાઈ ગઈ. એને દબાવી દેવા માટે ઓગણીસો અડત્રીસમાં હરિપુરા કોંગ્રેસ અધિવેશન થયું અને દસ હજાર આદિવાસીઓએ, દસ હજાર આદિવાસીઓ, કારણ કે આદિવાસીઓ ગાંધીજીની હાથે, આદિવાસીઓનો વાંક નહીં, ભોળા અને ઈમાનદાર, પરંતુ જાગૃત ન હતા. એટલે દસ હજાર આદિવાસીએ અંગૂઠો માર્યો અને મેમોરેન્ડમ આપ્યું હરિપુરા કોંગ્રેસ અધિવેશનમાં કે આ હારી પ્રથા, હારી એટલે ગુલામી પ્રથા બંધ થવી જોઈએ, અમને વેટ કરાવે છે, પૈસા આપતા નથી અને જમીન ઝૂંટવાયેલી પાછી મળવી જોઈએ. એ જયારે મેમોરેન્ડમ આપ્યું તો સરદાર પટેલને ખોટું લાગી ગયું, પરંતુ સુભાષચંદ્ર બોઝે જાહેરમાં એમ કીધું કે ગરીબોને ફાયદો નહીં થતો હોય એવી આઝાદી શું કામની? ઓગણીસો આડત્રીસ ની વાત છે. ઓગણીસો બત્રીસ ની અંદર જેમ કોઈ બોલ્યું નહીં કે ધારાસભ્ય, સંસદ સભ્ય અમારું વાત સાંભળતા નથી, ક્યાંથી સાંભળે? જો સમાજની વાત કરવા જાય તો ઇન્કમ ટેક્સના દરોડા, સીબીઆઈ ના દરોડા, ઈડી ના દરોડા અને અખબારમાં વિરુદ્ધમાં પ્રચાર ચાલુ થઈ જાય અને તમે જાય તો મને ટિકિટ તો એ લોકોએ આપેલી છે, તમે થોડી આપેલી. એ પૂના પેકના કારણે થયું છે. ઓગણીસો બત્રીસમાં રડતી આંખે ગાંધીજીની સામે પૂનાની અંદર સહી કરી, તેનું આ પરિણામ છે. એ કાઢવા માટે જ્યારે બંધારણ સભાની અંદર એ વાત ચાલી ત્યારે આંદોલન કર્યું, બાબા સાહેબે કરાયું, કેટલાક જેલમાં ગયું, પરંતુ સંયુક્ત મતદાર સંઘ આપ્યો. સેપરેટ અલગ મતદાર સંઘ હોવો જોઈએ તો તે નહીં થવાને કારણે આ થયું છે. અને મતાધિકાર ભણેલો ગ્રેજ્યુએટ થવો જોઈએ, વેપારમાં જે ટેક્સ ભરે વેપારી એને મળવો જોઈએ, રાજા રજવાડા જાગીરદારોને મતાધિકાર મળવો જોઈએ. એ ગાંધીજીએ રાજા પંચમ જોજ સામે દલીલ કરી. ત્યારે બાબા સાહેબ એમ કીધું કે જો તમે ભારતમાં લોકતંત્ર આપી રહ્યા છો તો મતાધિકાર તમામ માણસોને મળવો જોઈએ, કારણ કે બુદ્ધિ તો જન્મથી હોય છે. એ દલીલ ઓગણીસો બત્રીસમાં ગોળમેજી પરિષદ લંડનમાં દલીલ થઈ, આમ નામ નથી મળ્યું.
બરાબર.
જ્યારે ઓગણીસો ત્રીસમાં દાંડી કૂચ થઈ, દાદી કુછ એ બી ડોક્ટર આંબેડકરનો મહાતળાવનો પાણીનો પીવા ચૌદમું રતન એમ કે ઉગાયમું છે કે એ દેશની માનવતાની, મનુષ્યની ધરોહર છે, મનુષ્યનો આધાર છે. આ દુનિયા, આ પ્રકૃતિ એ ચક્રી ગતિમાન છે. ચક્રની શોધ આદિવાસીએ કરેલી છે, ઇતિહાસ છે. એટલા માટે બંધારણ જે હળગાવ્યું એ નવમી ઓગસ્ટે જે આપણો વિશ્વ દિવસ હતો, તે જ દિવસે નવ થી બાર બ્રાહ્મણોએ જંતર મંતરમાં ભારતનું બંધારણ હળગાવ્યું. એ હોવું જોઈએ. એટલે સાથીઓ, જો સંસ્કૃતિ સંસ્કૃતિ આપણી હોવી જોઈએ તો આપણી સંસ્કૃતિ કઈ? આપણી કુદરતી સંસ્કૃતિ છે. આ દુનિયામાં કુદરતથી કોઈ મહાન નહીં મળે. ઝાડની પૂજા તો ઝાડની ફરતે હુત્તર બાંધ્યા. ભૂમિની પૂજા કરી તો બૌદ્ધ ભિક્ષુકના જે માઠા જે લાવે કાપીને એને સો હોનાના સિક્કા આપતા. પ્રતિક્રાંતિ પછી ઇતિહાસ લાંબો છે. તો હવે તો બૌદ્ધ ભિક્ષુકનું માઠું ફોડાયું નહીં મળે તો તેની જગ્યાએ નારિયેળ વપરાય છે. એ આપણી સંસ્કૃતિ નથી. અને એટલા માટે મારી જે માતા એક્સપાયર થઈ ગઈ, એ એની ફરતે જે આવે છે એની થાથડી ઉંચકવાનું, એ નારિયેળની બાંધ્યા, ફૂલ બાંધ્યા. એટલે સંસ્કૃતિ, આપણે ભૂમિની પૂજા કરીએ, આપણે પાણી છે તો જીવન છે, નદીની પૂજા કરીએ. તો આ હરામખોરોએ કચરો લાખવાનું ચાલુ કરી નાખ્યું નદીમાં ગંદી કરવા માટે. એ આપણી સંસ્કૃતિ છે. આપણી સૂર્યની પૂજા કરતા, મારી માઈ સૂર્યની પૂજા કરતા કે આકાશની અંદર ગરમી છે, આકાશની અંદર જે તારાઓ ચંદ્રો છે, ઠંડક છે. એ આકાશ એ જીવનનો એક ભાગ છે, તત્વનો. પાણી એક ભાગ છે, હવા છે અને ભૂમિ છે. એના સિવાય જીવન શક્ય નથી. અને એ સંસ્કૃતિ આપણી છે. અગર કુદરતી સંસ્કૃતિ આપણી હોય તો દરિયો ચોવીસ કલાક ગતિશીલ છે. ગમે તેવો કચરો જાય, કરોડો અબજો જીવ જંતુ છે, પણ ભરતી ઓટ ગતિશીલ છે.
વક્તાઓ, દરેક વક્તાઓએ જે વક્તવ્ય આપ્યું એ ખૂબ જ સારું હતું, ખૂબ ઇમ્પોર્ટન્ટ હતું અને સમજવા જેવું અને જાણવા જેવું હતું. વાત કરી પણ એનો નિચોડ મેં તમને આપી દીધો કે જો આપણે આગળ વધવું હોય ને જો આપણા સમાજને આગળ લઈ જવો હોય ને આપણા આદિવાસી સમાજનો વિકાસ કરાવવો હોય તો આપણે હવે પછી એક નિર્ણય લેવાનો કે આપણે આપણા બાળકોને ખૂબ ભણાવશું અને આપણા બાળકોને આગળ વધારશું અને એને સંસ્કાર પણ સંસ્કારનું પણ સિંચન કરશું, જેથી કરીને આપણો આદિવાસી બાળક આગળ વધે. અને એક બીજો મારે તમને ગુરુ મંત્ર આપવાનો છે. માણસો બહુ ઓછા છે પણ આટલા બી લઈને તો પણ આદિવાસી સમાજ એક થઈ શકે. મારો ગુરુ મંત્ર સાંભળી લેજો. તમે જ્યારે બી કોઈને ફોન કરો કે તમારી પાસે ફોન આવે તો તમારે શું બોલવાનું?
હા,
જોહાર.
યસ, જોહાર. ખાલી તમારે હાલો બોલવાની જરૂર નહીં મળે, તમારે જોહાર એમ બોલવાનું.
આમો આમાં દિનેશભાઈ ને અહીંયા છે ને આમો નક્કી કલાક લાવે જ્યારે બી હશે ને હાલો ના આખો ના.
तुम्हें बोला था પણ દૂસરે નહીં બોલે ને. આજ મેં એક દોઢ હજાર માણસ હતે, તાણી વચમાં મેં ગોયલો, તાણે વચમાં જઈને મેં એ જ વાત કરી કે તુમણે જે મધ માખી જહાં વિહુના વે, તે એક વાતની યાદ રાખું ને કે જ્યાર બી ફોન આવે ને જ્યાર બી તમે ફોન કરા ત્યાં તુમણે એક શબ્દ બોલું નો જોહાર, એટલે સામે વાળો સમજી જાય કે ભાઈ આદિવાસી જાય.
હા. હમ.
સામે વાળા આખે ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય ગુરુદેવ, તો આપણે પેલો સામે વાળો જય કૃષ્ણ જય શ્રી કૃષ્ણ કહે, આપણે આખું ના જય જોહાર, એમાં કા ખોટા હે? ને જોહાર નો મતલબ તો બધા જાણે જ થાય, એ નાઈ બી જાણે થાય ને તમે આ તુમાં આખી દે જોહાર નો મતલબ હોય કે નમસ્કાર. કે જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જોહાર.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જોહાર.
આટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું ને આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપો કે અત્યાર સુધી આપ સૌ બેસેલા છો અહીંયા, એટલે આપણે આપ સૌ આપ બધા હીરા જેવા લોકો છે. આટલું કહીને મારી વાણીને આપું છું. ધન્યવાદ.
ખૂબ હાજા.
તો ત્યાં સરકાર કોઈ પણ પ્રોજેક્ટ લાવવાના હોય તો આપણા આદિવાસીઓને હાંકી કાઢે, આપણા આદિવાસીઓનો લાભ લઈ લે. તો મારે આજે અહીંયાથી એક વાત તો એ કરવાની હતી કે જ્યારે આવી વિસ્થાપિત થવાની વાત આવે કે આપણા આપણા ગામોમાં કે આપણા શહેરોમાં જ્યારે પ્રોજેક્ટો આવે ત્યારે આપણે બધાએ એક થવાની જરૂર છે. અત્યારે કેટલાક વખતથી મેં જ્યારથી સમાજમાં જોઉં છું તો કોઈ નાયકો નાયકાને જ આગળ લઈ જાય, ઢોળિયો ઢોળિયાને જ આગળ લઈ જાય, કુકડો કુકડાનું જ વિચારે. તો આ તો એક ઝાડ છે આદિવાસી, તો તો તમે ઠળિયાને તો પાણી નહીં આપવાના અને તમે તમારા દાળિયાને જ લઈ ગયા કરવાના, તો દાળ આગળ વધવાની કે જ્યાં સુધી થડને પાણી નહીં આપે તો દાળ કેવી રીતે આગળ વધવાની? તો પહેલા તમે બધા એક થઈને થડને પાણી આપો ને તો જ દાળ આગળ વધે ને, તો તેના પર ફળ આવે ને. આ તો બધા પોતપોતાનું વિચારીને આગળ વધ્યા કરે. તો જ્યાં સુધી આપણે સંગઠિત નહીં થઈશું, આજે મને અત્યારે જ આર આર પટેલ સાહેબે કીધું કે આપણા સમાજમાં એકવીસ હજાર સંગઠનો છે. મને તો સાંભળી નવાઈ લાગી, એકવીસ હજાર એટલે અહીંયા એકવીસ હજાર ભેગા નથી થતા ને એકવીસ હજાર સંગઠન થઈ ગયા. તો આ એકવીસ હજાર લોકોએ જાગવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે, તો જ આપણે સમાજમાં આગળ આવીશું. આજે મારી બહેનોને મેં એટલું જ કહેવા માંગુ કે જો સમાજને આગળ આવવું હશે તો બહેનોએ જ આગળ આવવાની જરૂર પડશે. જો બેન આગળ આવશે તો તેના ઘરમાંથી આગળ આવશે. જો એક બેન ભણેલી હશે તો એના બાળકો ભણશે, એની પૂરી પેઢી ભણશે. માટે દરેક બહેનોને આહવાન કરું છું કે સામાજિક કાર્યક્રમમાં જાઓ, મારે જેમ નહીં બોલવા મળે તો માગીને બોલવા માંગો કે મારે બોલવું છે, ભલે જેવું આવે તેવું, તૂટેલું બોલો, ફૂટેલું બોલો, પણ બોલતા શીખો, આગળ આવતા શીખો. આપણને બાબા સાહેબે આટલા બધા હક અધિકાર આપ્યા છે, શિક્ષણનો અધિકાર આપ્યો છે, આજે આપણને આ પુરુષોની સામે ઊભી રહેવાની શક્તિ આપી છે, તો એનો ઉપયોગ કરો અને આગળ વધો. તો હવે છેલ્લે હું એક આ મારી કવિતા છે વિસ્થાપિતો પર, જે હું આપની સમક્ષ મૂકું છું. જે આ વિસ્થાપિત લોકો છે આપણા આદિવાસી સમાજના, એ લોકોનું જે દુઃખ છે, જે વેદના છે, જે હું આપની સમક્ષ મૂકું છું કે ના કરો જુદા મને આ જળ જંગલ જમીનથી, ના કરો જુદા મને આ જળ જંગલ જમીનથી, આદિવાસી છું મને પ્રકૃતિના ખોળે રહેવાનું ગમે છે, આદિવાસી છું મને પ્રકૃતિના ખોળે રહેવાનું ગમે છે. ના કરો નુકસાન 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 વનરાવન કે વનરાવનના ભૂગોળનું, ના કરો નુકસાન વનરાવન કે વનરાવનના ભૂગોળનું, મને આદિકાળથી વનરાવનના ખોળે રમવાનું ગમે છે, મને આદિકાળથી વનરાવનના ખોળે રમવાનું ગમે છે. દૂર કરવા માંગો છો મારા પ્રાકૃતિક રહેઠાણોથી, દૂર કરવા માંગો છો મારા પ્રાકૃતિક રહેઠાણથી, પ્રકૃતિની રખેવાળ છું મને જંગલોની વચ્ચે રમવાનું ગમે છે, પ્રકૃતિની રખેવાળ છું મને જંગલોની વચ્ચે રમવાનું ગમી રહ્યો છે. છીનવી લેવો છે મારી જમીનો મારી માતાને ત્યારે, છીનવી લેવ છો મારી જમીનો મારી માતાને ત્યારે, આદિવાસી છું મને મારી માતાના ખોળે મરવાનું ગમે છે, આદિવાસી છું મને મારી માતાના ખોળે મરવાનું ગમે છે. નદીઓ, ઝરણા અને વરસાદ તો મારા અંગો છે, નદીઓ, ઝરણા અને વરસાદ તો મારા અંગો છે, જળ પ્રેમી છું મને નદીઓના ખોળે નાહવાનું ગમે છે, જળ પ્રેમી છું મને નદીઓના ખોળે નાહવાનું ગમે છે. વાર તહેવારે તો પ્રકૃતિના તત્વોનું પૂજન થાય છે, વાર તહેવારે તો પ્રકૃતિના તત્વોનું પૂજન થાય છે. મન મોજીલી છું મને પ્રકૃતિના ખોળે જીવવાનું ગમે છે, મન મોજીલી છું મને પ્રકૃતિના ખોળે જીવવાનું ગમે છે. ના કરો જુદા મને આ જળ જંગલ જમીનથી, ના કરો જુદા મને આ જળ જંગલ જમીનથી, આદિવાસી છું મને પ્રકૃતિના ખોળે ગમે છે, આદિવાસી છું મને પ્રકૃતિના ખોળે ગમે છે. છીનવી લેવો છો મારી જમીનો ત્યારે, આદિવાસી છું મને મારી માતાના ખોળે મરવાનું ગમે છે, મને મારી માતાના ખોળે મરવાનું ગમે છે. જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય મૂળ નિવાસી. Thank you so much.
આમોહ જમને પાવયાલે જન ચીપિયાલે દ હાખડે જન ચંપા.
ચીપિયા લેદ આખડે લેદ ને ચંપલ લેદે બાહેર ભજીએ.
કરશે તો સો ટકા આ જે પણ આપણા સમાજને વિસ્થાપનની વાતો ચાલે છે, વિસ્થાપન સમાજ થઈ રહ્યો છે, એ વિસ્થાપન થવાની કોઈ પણ કાળે એવો અવસર નહીં મળે, એવો આવશે પણ નહીં. કારણ કે આપણા ગામમાં સ્વશાસન, પ્રશાસન, નિયંત્રણ, કાયદા ઘડવાની સત્તા આપણા ગામમાં હોય તો પછી સરકારે પણ ઝૂકવું પડે. કેમ? સુપ્રીમ કોર્ટ પણ કહે છે, વેદાંત જજમેન્ટ છે, મહારાષ્ટ્ર જજમેન્ટ છે, પીર અમર કે જે બી એનો અધિકારી હોય, ગામના પ્રશ્ન કે ગામના કોઈ પણ કામ હોય તો મને પૂછવા વગર આવતો નથી. એ વાસ્તવિકતા છે ને, તો તમે પૂછી જજો. આ કરવાની જરૂર છે અને આ કરીશું તો આપણો સમાજ બચશે, આપણો સમાજ બચશે તો આપણી સંસ્કૃતિ રહેશે, સંસ્કૃતિ ટકશે તો પર્યાવરણ બચશે. વિશેષ ના કહેતા આપ સૌએ મારા બે શબ્દો સાંભળ્યા એ બદલ તમામનો આભારી છું. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે, લડેંગે એટલે સંસ્કૃતિ અને આદિવાસીના હક માટે લડેંગે. ધન્યવાદ.
તે આખા ચોખા બચેલા છે, જે ખીટીને વળગી રહેલા તેવા મારા સમાજ પ્રેમી, એમને હું ખરેખર નતમસ્તક વંદન કરું છું, કેમ કે જેનામાં સહન શક્તિ છે, એક વાગવાનો છે છતાં પણ આ સંસ્કૃતિ અને વિચાર માટે, મનોમંથન માટે અહીંયા જે ટકી રહેલા છે એવા તમામ ભાઈઓ બહેનો, બાળકો, અહીંયા બાળકો પણ એક વાગ્યા સુધી હતા, એમને પણ હું ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ પાઠવું છું, આભાર. બધા ઘરના જ છે એટલે કદાચ આભાર શબ્દ પણ એના માટે ઓછો પડે, નાનો પડે, એમ કે લેવાનું કંઈ નથી, છતાં પણ અહીંયા કદાચ વિશેષ આભાર જેવો છે માનો કે મારા કાંતિભાઈ જેવા ક્યાંથી મારો બોલવાનો નંબર આવશે એમ કરીને પણ રોકાયા છે. અમારા ઈશ્વરભાઈ પણ છે, લાંબુ બોલી શકે પણ છતાં નથી બોલવાનો મોકો મળ્યો, છતાં પણ અહીંયા બેઠા છે, એવાનો પણ હું વિશેષ આભાર માનું છું. સરસ મજાનું એન્કરિંગ કર્યું એવા રાજેશભાઈ અને ભરતભાઈનો પણ દિલથી આભાર માનું છું. અને ખાસ આભાર માનું એ શબ્દ મારા માટે નાનો પડે છે, એટલે આજના આ સમારંભમાં ઉપસ્થિત છે એવા ચંપકભાઈને હું વિનંતી કરું છું કે પ્રવીણભાઈ જરા સ્ટેજ પર આવે કે એમને ફરીથી એમના હાથે આજે સરસ મજાના આખા અમે જે કદાચ મંડી પડીએ ને તો પણ એટલું નહીં કરી શકીએ, એટલા સતત અમને પ્રોત્સાહિત કર્યા અમારા અમને કે આ એક આદિવાસીનો આપણે કાર્યક્રમ કરવો છે, કરવો છે, કરવો છે. અમે કદાચ ઢીલા પણ પડીએ ને તો સાંજે પાછા આવીને ભાઈ દિનેશભાઈ ક્યારે કરવાનો છે, અને એવું કરીને એમણે એક ટેક લીધો કે આપણે કરવો છે. આભાર માનું છું એક આપણે આ સરસ મજાનો આટલો કદાચ પચાસ હજારમાં પણ કરવો હોય તો ઓછા પડે એવો એક મંડપ, આખો સ્ટેજ, આખું ડેકોરેશન કરીને લાઇટિંગ થી માંડીને ટોટલ એમણે કર્યું છે. તે પાછું પૈસાના ભોગે નહીં, સેવાના રૂપે. અમે કદાચ અમારી ટીમે જેટલું કર્યું છે એમણે એકલાએ કર્યું છે. એટલે આ તબક્કે આ પ્રકૃતિ મંડળ, સેવા મંડળ અને સમસ્ત આદિવાસી સમાજ વતી હું એમનો દિલથી આભાર માનું છું. આભાર, આભાર, આભાર. ધન્યવાદ ચંપકભાઈ સાહેબ, અમારા એક કૃતિશીલ કાર્યકર્તાનું સન્માન કરવા માટે. અહીંયા બહેનો પણ સરસ વક્તવ્ય આપ્યું. ડિમ્પલબેને પણ અહીંયા આવીને એમણે સરસ વક્તવ્ય આપ્યું. આ તમામ વક્તાઓ, આર આર પટેલ સાહેબ જે આપણને માર્ગદર્શન આપ્યું અને અહીંયા ઉપસ્થિત છે, ફરીથી હું દિલથી આભાર માનું છું. ધન્યવાદ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ.
જય ભીમ. નહીં આવે આપણામાં.
પણ ભાઈ બધો પ્રોગ્રામ પૂરો ગયો.
હમ.
દર વખતે દિનેશભાઈ પૂરો કરે તા વિડીયો, બરાબર? એ વખતે તુણે પૂરો કરો ના તે આપણે બધા જ વડીલે બહુ એટલે બહુ એટલે ઉલો બધો મહેનત કરતા, ઉલા બધો મહેનત કરતા ને કે આ લગભગ तीन હજાર માણસ હમાઈ જાતે. તીન દીથી તમે લગાતાર આ મહેનત કરી, બરાબર? આજ બહુ જ હાજો પ્રોગ્રામ ગયો, બહુ જ બધા આપણા સમાજના ઘણા બધા હાજા હાજા બધા માણસના ને પ્રોગ્રામ બધા લાભજનો હાજે હાજે આપણી સંસ્કૃતિ વિશે જાણવું નજરના તે જે કોઈ બધા આના વિશે બે શબ્દ પવનભાઈ તમે આખા વાંચા. પવનભાઈ તમે આખા
સાહેબ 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 વાત કરો.
બોલ બોલ, તું જે થોડું દિલમાં જીવે ને તી બોલ, જે હાજા લાગે તે બોલ. હા, કાંઈ ના મારે કા તું ભાષણ નાય કઈ પેલા આપણે દુહરે કઈ લખલા તે નાય, તું જે દિલમાં લાગે ને તે આજ તું બોલવું ના.
ભાષણ તો નહીં. માં ઘણી વધારે વધારે એવી ખુશી આવી કે આજે આજ મને ફળિયાએ સપોર્ટ જેડે સાહેબ, કારણ લીધે મેં બધા કાર્ય કરે થાય.
હા,
જ્યાં સુધી માં ફળિયાએ સપોર્ટ નહીં તો માં કાંઈ કોઈ કાર્ય કરાય નહીં.
નાય નાય નાય.
એથી માણે જે ટીમ હોજી એ ટીમ પાંચથી છ જ જણા હોજા અને આખા ફળિયા આખી ટીમ બધી હોજી એકમેકાએ માનીને બધા હાજરી રીતે કામ આમ પતાવ્યા, આમાં કોઈ તકલીફ પડની ના મળે.
હમ હમ બરાબર. પવનભાઈ આજ કહક જો લાગને તમે બહુ હાજો પ્રોગ્રામ હે.
આમાં બહુ પ્રોગ્રામ બી બહુ હાજો ગયો, આમાં બહુ ખુશી નહીં, પણ અમે ટૂંક સમયમાં કરતો, બાકી હમણાં આખા ગ્રાઉન્ડ ભરાઈ જતા.
હા, ભરાઈ જતા ને ભલે ભલે હો માણસે ભેગે ના હોય ને તો કાંઈ ના, પચા બી ભેગો હોય ને તોય બી ખુશ માનું ના કાપુજી કઈ કાર્યક્રમ કદો માં બધા પચા માણે બી સેલા હાજર ના.
હા, પણ અમે એકદમ ટૂંક સમયમાં અમે કાર્યક્રમ પૂરો કર્યો.
મેં તો તું તો સમજે કા ઓસે માણે, પણ મેં તો જુલાઈ બી આમને ને મેં તો ઉલાજ મેં તો બહુ સંતોષ સમજે કે આમને પ્રોગ્રામ હાજર ને એટલે બહુ હાજા ખાય. ઓછા વધારે કોઈ ગણતરી ના કરો ના પ્રોગ્રામ કદો બહુ હાજવીનો એ જ ખાસ મહત્વ છે, બરાબર? દૂરા કઈ કોણ વડીલ બોલું ના કઈ બી માહિતી દેના વડીલ કઈ બોના ધોડે ભાષામાં છેલ્લે છેલ્લે કઈ તમે બહુ મસ્ત બોલા, તમે ખબર હે, તમે જાણે તા કઈ કે દૂસરા વિડીયોમાં આપું થવલામાં ખબર ને.
બરાબર વી ગયો, બહુ મસ્ત પ્રોગ્રામ, સરસ, બધા ખૂબ ખૂબ આભાર.
ઓકે, તો દોસ્તારા ખરેખર બહુ હાજર પ્રોગ્રામ એનો. ફરીથી આપણે આસપાસ વિસ્તારમાં સાંસ્કૃતિક કાર્યક્રમ જરૂર આ એક જ ખબર કે મેં પોતે પણ જાણે કે આ સાંસ્કૃતિક કાર્યક્રમ આજુબાજુ વિસ્તારમાં આદિવાસી સમાજના જે કંઈ પ્રોગ્રામ એના આનાથી મેં આજ ઉલ્લી મોટી ઉંમરે મેં જાણતો હોય, બાકી આને પહેલાં મેં બી ના જાણતો હતો. તે હવે દુસરા કઈ કાર્યક્રમ વિતર ભેગા બી આજનો કાર્યક્રમમાં જે કંઈ બધા સમ સાથ સહકાર બધા દે દો, એ બધા જ ખૂબ ખૂબ આભાર. જય જોહાર, જય આદિવાસી. કન્યાહરી માતા, બરમદેવ બધાએ મનોકામના પૂરી કરે અહીં જ આપણી શુભકામના. જય આદિવાસી. જય ઉકાર કહાય ઉકાર હે કાકા લખલા.
આદુ.
હા,
તુલસીના પાંદડાને લાખ મસાલો ને હમ મસાલો.
તુલસીના પાત્રા મસાલો ચાય લાખલી કા ના લાખલી? તો બરાબર, તો એ આદિવાસી ચાય ખાય.
હા, આદિવાસી.
હવે અમુ નાગલી રોટલો ના ખાવ ખાસ પટલે.
હા, ને નાગલિયા પોરિયા ઉડીદાઈ દાળ બે પ્રકારની ધૂરી ગણી.
ઉડી ઉડીદાઈ દાળ, તેમાં બે પ્રકારની પાછી. હા, એક એક તીખી ને એક મોળી.
હા, ઓહો, તો આપણે આદિવાસી કણી
હા, બે પણ એમાં અલગ અલગ સ્વાદ એમ. તીખી ને મોળી.
તો બરાબર મરે તીખી, બરાબર બરાબર.
હા, એક ચટણી વાળી ને એક ચટણી વગરની એમ.
કોઈને તીખી નહીં ખાવા.
અહીંયા શું આઈટમ છે? પનેલા, બરાબર.
મુઠિયા ચણા ભાજીના.
ચણાના ભાજીના મુઠિયા, અરે વાહ, બહુ જબરજસ્ત યાર, એકદમ દેશી તમે તો આઈટમ લાવ્યા. હા, કુલાક વર્ષેથી બનાવું? હે, કુલાક વર્ષેથી બનાવતા આખાની જે ખબર તમારે તમારે કુલાક વર્ષથી જાણું ને જન્ની પહેલાથી બનાવતો હતો ને, પણ એમીના તો પોહિયા તે વહી શીખવેલા જ ન લાગે માં. હે, વોવા શીખાવા? હે, હા, પણ એમીના વોહત ના જો આવડે તે. હે હે પણ હવે છે ને દૂરે કો તો પ્રોગ્રામ કરે ને આપણે સ્ટેજ પર જઈને બનાવું ના આપણે તો આ બધા દેખાય. એ ત્યાં બધા ભાષણ કરી લે ખાને આપણી જે કઈ ખાવાના બધા છે ને બધા પાવભાજી ખાય, બટાકા વડા ન બધે ખાયા ખરે. પછી દવાખાને એમ તેરે કુલા કેસ વધે ખબર કે ઈન હાજા ખાના એટલે દોહરી વખત પ્રોગ્રામ કરો આપો તો સ્ટેજ પર કરું, બરાબર? બસ બસ બસ, એ બધા બધા કરું બધું. આ પતવાડે આયે, બરાબર ને?
હા, પતવાડે.
કોક લાગે હાજા ને ખરેખર ખરેખર.
અ મસ્ત, અ મસ્ત લાગે.
હવે છે ને દુકાને બધા પેલા ખબર કે પ્રોગ્રામ હોય તો કેણી દુકાન લાખે ખબર?
ખરેખર.
પાવભાજી, બટાકા વડા એ તો અહીં દુકાને લાખવું જોઈએ.
હા, મંચુરિયન ને બધે ખરેખર તો જ જોઈએ હે ને.
હા, મંચુરિયન હ બધા લાખે, અહીં લાખે ને પોહે ખાય તો હાચે ખા નહીં, પછી આખે માણે પોહા માંદા પણ ના એ તો એસિડિટી ગયો ખે, કેન્સર વે ખે, તે વેચ કે નહીં.
ખરેખર ખરેખર. હા હા, આપણે હા સાદા જોઈએ, બાફેલા, બરાબર ને?
બહુ મસ્ત, બહુ મસ્ત. એ છે ને મેસેજ બનાવ્યો હોય આપું દુસરા બી એરી ને ત્યાં ખ્યાલ આવે કે અહીં દુકાનની સાલે લાખવું છે એમ.
ખરેખર એક ઢેખડા વાળી નહીં રાખી, ઢેકડા જોઈએ.
સાચી વાત છે, ચાલો, સાચી વાત અહીં જોઈ થતી. તો મિત્રો એક વાત તો સાચી છે, જેમ કે અહીંયા જે અલગ અલગ દુકાનો રાખવામાં આવેલી છે. આપણે જ્યારે બી પ્રોગ્રામ કંઈ પણ હોય એ સમયે વડાપાવ, પાવભાજી, એનો વિરોધ નથી કરતો કે હું પોતે પણ ખાતો છે અને અન્ય સાથે મિત્રો પણ ખાય છે. પણ જેમ કે આજે દુકાન અહીંયા રાખવામાં આવેલી છે, ઘણી બધી વેરાયટીઓ છે. આ વેરાયટી ખાવાથી ખરેખર નુકસાન નથી થતું, આપણા સેહત માટે ખૂબ જ સારી છે. આવી આ અલગ અલગ વિસ્તારમાં પ્રોગ્રામ થાય ત્યારે આવી દુકાનો ખરેખર મૂકવું જોઈએ, જેથી ઘણી બધી વેરાયટીઓ છે કે જે આપણે ભૂલી ગયેલા છે, જે આવનારા દિવસોમાં આપણે જોવાનું મળશે અને શીખવાનું મળશે અને આવી વેરાયટી ખાવાથી આપણે સેહતમંદ રહીશું. અંતમાં ફરીથી સૌને જોહાર.
જય જોહાર.
જય જોહાર.